ચાલો કરીએ ધંધાની વાત નો બકવાસ. શું આઈડિયા લાવવો, કેમ ધંધો કરવો, ક્યાં જવું? રોડ પર આવી જાઓ, રોડ પર આવી જાઓ. જુઓ કે આ બધી ભીડ રોજે આમથી આમ આમથી આમ જાય છે, તો કોમનલી આ ભીડને શું પ્રોબ્લેમ આવે છે? હવે તમારે ધંધો કરવો છે તો આ ભીડની બહાર નીકળવું છે, તો પહેલાં ભીડની સાથે રહ્યો. કાંઈ ભીડની પહેલાં પહોંચી જાઓ, કાંઈ ભીડની પછી પહોંચી જાઓ. જ્યાં જાય છે ક્યાં જાય છે? તો કે ભાઈ કાં તો હીરામાં જાય છે, કાં તો કાંઈ જોબ પર જાય છે, કાં તો કાંઈ નોકરીમાં જાય છે, કાં તો કાંઈ બિઝનેસમાં જાય છે. શું પ્રોબ્લેમ આવી શકે? હવે એક્ઝામ્પલ કોમન જોઈએ તો આ બધા જ જાય છે, એને શું પ્રોબ્લેમ આવી શકે? પહેલાં તો પેટ્રોલ, બીજું તો ગેરેજ, રિપેરિંગ, હવા. તમે કોઈ પણ ધંધો કરી શકો. કોઈ એમ કે હું પેટ્રોલ પંપ ન કરી શકું, તમે ગેરેજ કરી શકો, હવાનું કરી શકો, કોઈ પણ વસ્તુ કરી શકો. ન કરી શકો એ તમારો પ્રોબ્લેમ. મારો નાનો ધંધો હું આવો ન કરું, અમે આમાંથી અમે તેમાંથી કમાવવું હોય તો તમારું ઘર તમારે જ ચલાવવું પડે, બીજા કોઈ ન ચલાવી દે. તો હવે પહેલો પ્રોબ્લેમ આ આવ્યો. હવે ત્યાં પહોંચી જાય છે તો બીજો પ્રોબ્લેમ છે પાર્કિંગ. તો પાર્કિંગની સુવિધા લઈને, કોઈ જમીન લઈને પાર્કિંગની સુવિધા કરી શકો, આ બિઝનેસ બની શકે છે. ત્રીજો પ્રોબ્લેમ આવે કે બપોરે જમવાનું. આ લોકો ઘણા બધા જે કોમનલી રહેતા હોય, ફેમિલી સાથે ન હોય તો જમવામાં તકલીફ પડતી હોય, તો તમે ટિફિનની સુવિધા, દાળ ભાત, રોટલી, શાક, જે કંઈ પણ ઘર જેવો ટેસ્ટ આપે, આ ટિફિનની સુવિધા અપાવી શકો. આ એક બિઝનેસ થયો. પછી જ્યારે એ લોકો છૂટે છે તો નાસ્તા પાણી અથવા તો એને જે કોમનલી વસ્તુ આવતી હોય એનો બિઝનેસ કરી શકો છો. ઘરેથી કોમન જે વસ્તુ મંગાવવામાં આવતી હોય ડેઈલી માટે, કે ઘરેથી ફેમિલીને મંગાવવામાં આવે તો એ વસ્તુનો તમે બિઝનેસ કરી શકો છો. એ પછી ઘરે આવે છે તો એને કોમન કયા કયા પ્રોબ્લેમ આવે છે, તમે આ ટ્રાફિકમાં હોવ અથવા તો ન હોવ, તો પહેલાં તો ભીડ જ્યાં હોય ને ત્યાં પ્રોબ્લેમ હોય, અને પ્રોબ્લેમ હોય એના સોલ્યુશન હોય, તો અહીંયા બિઝનેસ બની શકે. કોઈ એમ કે મારા પાસે રોકાણ નથી, તો આ ભીડમાં વયા જાઓ, ગોતો, નાના નાના પ્રોબ્લેમ ઘણા બધા છે અને એકને સોલ્વ કરો, બિઝનેસ, પૈસા ઓટોમેટિક આવશે. હવે તમે એમ ન કહેતા કે હું આ નાનો ધંધો ન કરી શકું. ભાઈ તમે કે હું કોઈ અંબાણી નથી, નાનો ધંધો કરી લેવાનો, પૈસા આવતા હોય ત્યાં ખોટું કરવાની વાત નથી આવતી. કે આપણે એવું નથી કહેતા કે ભાઈ અફીણ, ગાંજા અને દારૂ વેચો. આપણે કોઈ ગેરેજ, ચાની લારી, નાસ્તાની દુકાન, કોઈ પણ વસ્તુ કરી શકો. પૈસા કમાવા માટે બધો ધંધો લીગલ છે, અનલીગલવાળા ધંધાની વાત નથી કરતો. એટલે ધંધાની વાત નો બકવાસ સિરીઝનો આ બીજો વિડીયો છે. હજી આગળ આગળ કોમન વિડીયો બનાવતો રહીશ. તમે એમ કહો છો હું આ સમાજમાંથી, ખાસ કરીને આપણે પટેલ સમાજમાંથી, હું નાનો ધંધો ન કરું, લગ્ન ન થાય. હું નેક્સ્ટ વિડીયોમાં પટેલ સમાજમાંથી કોઈ ધંધામાં લારી લઈને ઊભા છે ને આનો વિડીયો બનાવીશ કે શું કરે છે, કેમ કરે છે અને કેવી રીતે ભીડના હિસ્સામાંથી બહાર નીકળ્યા છે. તો ફોલો કરતા રહેજો, કનેક્શનમાં રહેજો. નવા નવા ધંધાના નાના નાના બિઝનેસ આઈડિયાઝ લાવતો રહીશ. મોટા નાના એ કયો કરવો એ તમારી ઉપર છે. ચાલો મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ.